સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલા સુતરીયા પરિવારમાં બે દીકરાઓના લગ્ન વરાછામાં આવેલા એક ફાર્મ ખાતે એક અનોખી રીતથી કરવામાં આવ્યા હતા.
સુરતના વરાછા વિસ્તારમાં આવેલા સુતરીયા પરિવારમાં બે દીકરાઓના લગ્ન પ્રસંગ વરાછામાં આવેલા એક ફાર્મ ખાતે રાખવામાં આવ્યા હતા અને આ સુતરીયા પરિવાર પહેલાથી જ ગો સેવા તથા ગો સંવર્ધન કરવા માટે જાણીતા છે અને ગો સેવા કરવા માટે તત્પર રહે છે. આ લગ્ન પ્રસંગમાં ઘણા બધા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને અનોખી વાત તો એ છે કે જ્યારે દીકરી પરણીને સાસરે જાય ત્યારે દીકરીના માતા પિતા દીકરીને સાસરિયામાં કરિયાવર દાન આપે છે, પરંતુ આ પરિવારે વધુઓને પોતાના ઘરે લાવીને પોતે ગોશાળામાં દાન કરવાનું કાર્ય કર્યું છે. જો ખાસ કરીને વાત કરવામાં આવે તો સુતરીયા પરિવારે એવું નક્કી કર્યું હતું કે લગ્ન પ્રસંગના ઉત્સવમાં જે પણ ચાંદલો જમા થાય કે પછી કન્યાદાનમાં મળેલી વસ્તુઓ તેતરા મુકામે આવેલી અલખધણી ગોશાળામાં દાન આપીશું અને આવી અનોખી રીત અને હર્ષોલ્લાસથી ભારતીય સંસ્કૃતિને ધ્યાનમાં રાખીને ગોશાળામાં દાન કરીને આ લગ્ન ધૂમધામથી કરવામાં આવ્યા હતા. કેમેરામેન દિવ્યેશ પરમાર સાથે Parveen Pathan, News4 India, Surat.
હું ગિરનારથી અનંત શ્રી વિભૂષિત મહામંડલેશ્વર વિશ્વંભર ભારતીજી મહારાજ, ભારતીય આશ્રમ સરખેજ અમદાવાદ અને જુનાગઢ ગિરનારથી અહીંયા સુતરીયા પરિવાર દ્વારા બે સુપુત્રોના લગ્ન થઈ રહ્યા છે. ભાઈ શ્રી માધુભાઈના બે ચિરંજીવો અને એમના શેઠ પ્રકાશભાઈ સોની. આ બધાની ઉપસ્થિતિમાં, સંતોની ઉપસ્થિતિમાં અહીંયા કથાકાર અમારા રાજેન્દ્ર ભટ્ટ ભાવનગરથી આવ્યા છે. મારી સાથે સ્વામી દલપતગીરજી મહારાજ છે અને ઉપસ્થિત તમામ મહાનુભાવોની હાજરીમાં ધન્યસ્તે ગ્રસ્તાશ્રમ. ભારતીય સંસ્કૃતિની ઉજ્જવળતા કન્યાનું દાન, દીકરીનું દાન અને દીકરી વાલનો દરિયો કહેવાય છે આપણે ત્યાં. દીકરી વાલનો દરિયો, વાત્સલ્યની મૂર્તિ, પ્રેમની મૂર્તિ, સમર્પણની મૂર્તિ. હું એમ કહું તો સાધુઓના ત્યાગને પણ શરમાવે એવો અમારી બહેનો દીકરીઓનો ત્યાગ છે. અને એ ત્યાગના પ્રસંગમાં જ્યારે આ મંગળ ફેરાઓ બ્રાહ્મણો દ્વારા એનું વિધાન થઈ રહ્યું છે, ત્યારે આ લગ્નની એક વિશેષતા કહું તો એમાં ગૌ રક્ષા માટે, ગૌદાન માટે આપણા ભારત વર્ષમાં અત્યારે ભ્રૂણ હત્યાના પાપ, ગૌ હત્યાના પાપ, ભય, આતંક અને ભ્રષ્ટાચારનું જ્યારે વાતાવરણ ફેલાયું છે, ત્યારે આવા લગ્નના પ્રસંગો દ્વારા આપણે સમાજમાંથી ગૌ રક્ષાનું કામ કરીએ, ગૌ સેવાનું કામ કરીએ. આપણાથી થાય એ તમામ પ્રકારનું યોગદાન. મેં અહીં સાંભળ્યું કે કન્યાદાનમાં જે વસ્તુ આવશે એ પણ ગૌની સેવા માટે આપવાનું છે. તો સુતરીયા પરિવારને ખૂબ ધન્યવાદ આપું છું. આવું કંઈક કરતા રહીએ. આપણે સંસ્કારી અને સંસ્કારનું જતન આપણે કરીશું. હિન્દુ ધર્મને આપણે આબાદ રાખવો છે, બચાવવો છે તો સૌથી પહેલાં ધર્મો રક્ષતિ રક્ષિતા. તમે ધર્મનું રક્ષણ કરો તો ધર્મ તમારું રક્ષણ કરશે. આવું આટલું કંઈ મારા શબ્દોને વિરામ આપું છું.
મારું નામ મનીષ ધીરુભાઈ વઘાસિયા છે.
કઈ ગૌશાળા સાથે સંકળાયેલા છે?
સુરતની કુલ 58 ગૌશાળા સંકળાયેલો છું. જ્યાં પણ ગૌસેવાનું કામ હોય ત્યાં હંમેશને માટે ગાયોના વિચારો, ગાયોની મતિ, ગાયોની સતી, ગાયોનું તાત્પર્ય હંમેશને માટે રજૂ કરું છું. કેમ કે જ્યાં સુધી આ દેશની ઉપર ઘણા ઘણા લોકોએ અત્યાચાર કર્યા છે, પરંતુ આ દેશને બચાવવા માટે માત્ર ને માત્ર અત્યારે બે જ વસ્તુ એક ઉપયોગી બની રહી છે. એક છે સંતોના ઓરા, સંતોના આશીર્વાદ, અને બીજું છે આ ગાયોના ઓરા, ગાયોના આશીર્વાદ.
જ્યાં જેના ઘરે મેરેજ છે એ પરિવાર દ્વારા ચાંદલો ગાય માતાના નામે આપવામાં આવે છે, કેવું લાગે છે આ વિચાર તમને ક્યાંથી આવ્યો?
ગીર ગાય ખૂબ જ સારું એક આનંદની લાગણી આવી રહી છે. કેમ કે આપણે સૌ કોઈ જોઈએ છીએ અત્યારે આજે એક અવિરતપણે આ સમાજનો સુધારણાનો એક આખો પ્રયાસ ચાલી રહ્યો છે. જ્યારે પરશુરામ હતા ત્યારે એણે આ ધરતીને ક્ષત્રિય વિહોણી કરી હતી, અનેક પ્રકારના માથાઓ વાઢી નાખ્યા હતા. પણ હાલ માથા વાઢે એવી સ્થિતિ નથી, હાલ વિચાર બદલવાની સ્થિતિ છે. જ્યારે આપણે સૌ કોઈ જોઈએ છીએ સારા સારા ઘરના પરિવારો એ આવા ચાંદાલની રકમને યોગ્ય જગ્યાએ યોગ્ય દિશાએ વાપરી અને સમાજ સુધારવા માટે કામ કરી રહ્યા છે. આપણે જોઈએ છે કે ઘણા પરિવારો પુસ્તકોનું દાન કરે છે, ઘણા પરિવારો મંદબુદ્ધિના લોકો માટે ચાંદલાની રકમ આપે છે, ઘણા પરિવારો અનાથ બાળકો માટે, અનાથ બાળકો માટે, વિધવા સ્ત્રીઓ માટે આવું દાન કરતા હોય છે. પણ આજ ગાયોને માટે જ્યારે આ પરિવાર ઊભો છે ત્યારે ખરેખર હર્ષ અને ગર્વની લાગણી થાય છે. કેમ કે આ સૃષ્ટિનું સંચાલન કરવાવાળો વૈકુંઠનો નાથ કૃષ્ણ પણ જો ગાયોનો દાસ બનીને આ જિંદગી પર આવી શકતો હોય તો શા માટે આપણે ગાયોની સેવા ના કરીએ? એક જ વાત છે, એક જ વાત છે, વેદ વગર મતિ નહીં અને ગાય વગર ગતિ નહીં. આ શબ્દને સાર્થક કરવા માટે અમે જેટલો પણ બનશે એટલો ગાયની રક્ષા માટે પ્રયાસ કરીશું. ખૂબ ખૂબ આભાર.
સુતરિયા અંકુર માધવજીભાઈ મારું નામ છે અને ગૌ સેવામાં અને ગૌ સંવર્ધનમાં પહેલેથી જ અમારો પરિવાર પૂરો સંકળાયેલો છે. અને જ્યારે જ્યારે ગાયને તકલીફ પડી છે કે ગાયની સેવા માટે તત્પર દોડવા માટે કંઈ પણ કામકાજ હોય ત્યારે અમારો પરિવાર સતત દોડતો રહ્યો છે. એ પરિવારની પ્રેરણાથી આજે અમારા આ પ્રસંગમાં જે પણ કંઈ ચાંદલાની રકમ ભેગી થાય એ બધી અમે અલખધણી ગૌશાળા દહીંથરા મુકામે બધી ચાંદલાની રકમ આપવા તૈયાર છીએ. આ વિચાર એક પ્રેરણાથી, એક મારા પપ્પાની ગૌ સેવા થકીથી આ વિચાર મને આવ્યો છે.
જી, આપનું નામ?
મારું નામ ગોપેશ રોનક સુતરિયા છે.
તમારા ચાચરિયા પક્ષ દ્વારા આ તમારો ચાંદલો છે તે ગૌશાળામાં દાન આપવામાં આવે છે, તમને શું લાગે?
મને આનંદ છે કે ગૌશાળામાં એ દાન કરી રહ્યા છે, એનું મને ખૂબ આનંદ છે. મને ગર્વ છે કે મને આ સાસરું મળ્યું.
તમારા લગ્નમાં આ વિચાર એપ્લાય કરવામાં આવ્યો છે, તો આ તમને આ ભાવના કઈ રીતે આવા કામ પ્રત્યે જનતા?
આગળ આ ગૌશાળાનું દાનનું ખૂબ આવી રહે અને આ ગૌશાળા આગળ ખૂબ ચાલે અને બધા એમાં દાન કરતા રહે.
જી, તમારું નામ?
નામ કાકા?
મારું નામ માધુજીભાઈ બાબુભાઈ સુતરિયા, ગામ મારું દહીંથરા છે.
કાકા, તમારા છોકરાના મેરેજ છે, મેરેજમાં જે ચાંદલો આવે છે તમે ગૌશાળામાં આપવાના છો, તો આ વિચાર તમને ક્યાંથી આવ્યો?
આ એકચ્યુઅલી હું ત્યાં ગૌશાળા ચલાવું છું. મારી અલખ ધણી ગૌશાળા ગોવિંદ ભગત ટ્રસ્ટના મહાવીર સ્વામી પાંજરાપોળ નામથી ગૌશાળા ચાલે છે અને અમારી બે શાખા છે. બીજી શાખા સંખેડા મુકામે આવેલી છે. અને હું જો પોતે જ ગૌશાળાની સેવા કરતો હોય અને ગૌશાળાનો પ્રમુખ હોઉં તો મારી પણ કાંઈક ફરજ બને છે કે અત્યારના ઓલામાં જે કોઈ સાંડલા ભેટ સોગન લેતા નથી, તો મારે એવો વિચાર થયો કે ભાઈ આપણે સાંડલા ભેટ છે એ લોકો આપણી પાસે જે આવે છે એમનો પણ પુણ્યનું ભાથું બંધાય અને આપણાથી શરૂઆત થાય અને લોકોને નવી પ્રેરણા મળે અને લોકો પણ આવા મોટા ફંક્શનો કરતા હોય, લગ્ન કરતા હોય, પાર્ટીઓ કરતા હોય, તો એમાં કોઈ દાન ભેટ આવતી હોય તો અશોક્ય સ્વીકારી અને એના સમાજ કાર્ય માટે, ગૌશાળા માટે, મૂંગા પશુઓ માટે અને આપણા પાગલોના આશ્રમો માટે, મતલબમાં લોક સેવા અને માનવ સેવા અને ગૌ સેવાના લાભાર્થે વપરાવવું જોઈએ એવો મારો પોતાનો મંતવ્ય હતો. એટલે મને એમ થયું કે ભાઈ આપણે દાન ભેટ ન લઈએ એની કરતાં લઈ અને આપણે પણ એમાં ફૂલની પાંખડી ભેળવી અને આ સમાજ કાર્ય, જીવ દયાના કાર્યમાં હું સહભાગી થાવ. અને મારા છોકરાના આ બે મારા પુત્રોના મેરેજ છે એનું પણ એક કાયમિકના માટે સારામાં સારું એક પુણ્યશાળી આ અમારું પુણ્ય બંધાય, પુણ્યનું ભાતું બંધાય એના માટેનો એક આ મેં નવો મને વિચાર, સમાજને નવો વિચાર આપવા માટે મેં આ પ્રેરણા મને પગલું ભર્યું છે.
હવે આજ વસ્તુ.